જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ભોળાશંભુને રીઝવવા ભક્તો આતુર બન્યા છે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડયાત્રાનું અનેરું મહત્ત્વ છે ત્યારે હાંસોટના ઈલાવ ગામના કાવડયાત્રીઓ કાશી વિશ્વનાથ અને પરલી વૈજના જ્યોતિર્લિંગની કાવડયાત્રાએ જવા રવાના થયા હતા આજ રોજ ગામના રામજી મંદિર ભીડભંજન મહાદેવ મંદિર વેરાઈ માતા મંદિર અને હનુમાનજી મંદિરે દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડ યાત્રીઓનું હાડ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓની યાત્રા શુભ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ આગેવાન ઉમિતભાઈ પટેલ ગામના સરપંચ સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઈલાવ ગામના પંદર કાવડયાત્રીઓ સત્તરસો કિલોમીટરનો અંતર પગપાળા કાપી અઠ્યાવીસ દિવસે બંને જ્યોતિર્લિંગને કાવડયાત્રા પૂર્ણ કરશે અને દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ઈલાવા રવાના થશે કાવડયાત્રીઓ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે કાવડયાત્રા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વેદનાથ બે જ્યોતિર્લિંગ અમે કરવાના છે અહીંથી એમનું અંતર પંદરસો જેવું છે પંદરસો કિલોમીટર અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ મહાદેવને જલ અર્પણ કરીશું અત્યાર સુધીમાં અમે નવ જોટિલિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જોટેલિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા